આમાં તમારી પાટી અને દડો બંને તમારું બેલેન્સ હોવું જોઈએ. પાટી જો ઉપર નીચે હશે તો દડો નીચે પડી જાય, એટલે પાટી ઉપર દડો, પાટી સમાંતર રાખવાની છે. પાટી પરથી દડો પડવો જોઈએ. જો, ચાલો રમત સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, એ. સરસ. વાહ ભાઈ વાહ. સરસ. દડો પડે એને બેસી જવાનું. જેનો દડો શરીરને ન અડે અને પહેલા આવી જાય એને બિસ્કિટનું પેકેટ. જેને દડો ન પડે એને ચોકલેટ. હાલો, નેહાબેનને બિસ્કિટ, બીજા બધાને ચોકલેટ. ચાલો રમત સ્ટાર્ટ. દડો પડે એને બેસી જવાનું. જેનો પહેલો નંબર આવશે એને બિસ્કિટ. હાલો, બરોબર છે. ક્રિશાબેનને બિસ્કિટ. અલસી, સરસ, ચોકલેટ. મન્નતબેન, દડો અડે છે, કાંઈ ન મળે બેટા. હાથને અડે દડો, એ જોવો. હાલો સ્ટાર્ટ. બરોબર છે. વૈશાલી, તું આઉટ બેટા. હાલો, તારે દડો અડેલો છે બેન, કાંઈ ન હાલે એવું. હાલો, દડો અડેલો છે બેન. લતા, બેસી જાઓ. દડો અડવો ન જોઈએ. સરસ. ચાલો રમત સ્ટાર્ટ. દડો અડે પડે એટલે બેસી જવાનું. ઉતાવળ થોડી કઈ નહીં કરવાની. બહુ સરસ. સ્ટાર્ટ. દડો શરીરને અડશે એ આઉટ. બહુ સરસ. હાલો, અતિક ખાનને બિસ્કિટ ભાઈ. હાલો, chocolate, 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 chocolate. દડા સામે ધ્યાન, પાટીનું બેલેન્સ. સરસ, બહુ સરસ. બિસ્કિટ ભાઈ આને. હાલો, ચોકલેટ. સરસ, બહુ સરસ. જીયાનભાઈ, બરોબર છે ભાઈ. સરસ. હાલો, બરોબર છે. ચોકલેટ તો મળવાની જ છે, ધીમે ધીમે હાકો. હાલો જીયાન, ચોકલેટ લઈ લો બેટા. બાળકો સાથે બાલવાટિકાનું સ્પર્ધામાં છે ભાઈ. આપણે જોવાનું છે કોણ જીતે છે. જોવું છે ને? કોણ જીતશે? અતિક ખાન. ચાલો રમત સ્ટાર્ટ. હાલો, સરસ.